નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જો આ પોપિયાના બગીચામાં આવી ગયા આપણે. પોપિયાનું બગીચો હે અસલ, આખા પોપિયા મજાના જો ઊભા. આજ વાદરાય થયા જો, આજ વાદરાય છે. પોપિયા હોય ઝીણા ઝીણા હે, આ ફેરે બહુ મોટા ને આવ્યા નહીં હજુ, એક ઝીણા ઝીણા હે જો પોપિયા પણ.
હમ. અરે આમાં દવાની જરૂર, દવાની જરૂર,
હે, આમાં દવાની જરૂર છે જો.
ખાતરની જરૂર છે, દવાની જરૂર.
હા, ઝીણા ઝીણા થઈને હેઠા ખરે જાય જો, નકર મોટા મોટા આવતા પેલા તો. આખો જો આ પોપિયાનો બગીચો હે, સંભારો કરવો હોય તો થાય.
આ હું કાચા જ વેચાઈ જાય.
આ કાચે કાચા જ વેચતા હે ને. હા, ત્યાં સંભારામાં નીમાં હાલે. હા, કાચે કાચા જોઈ કે વેચે નાખે. આ પાકે એમાં તો ને તમે જો ને ઝીણા ઝીણા હે તે. ઓલી કોર કાં વાયું? ઓલી બાજુ.
એ બાજુ જુવાર છે,
આ બાજુ કંઈક લાગે,
એ બાજુ મરચી છે,
ઠીક મરચી લાગે. આ તો પાકમાં છે માંડ્યો. હાય ને આ જો મોટો પોપિયો
કાચો.
એવા હેઠો પડ્યો જો.
હમ.
ઉભા રહો હમણાં ઓલા. આ હેઠો ખાઈ તો ખરે જાય હેઠા, પાકે પાકે હેઠા ખરે જાય.
આ પોપિયા છે ને દરિયા કિનારે છે. આ જે પાઇપલાઇન છે ને, પાઇપલાઇનની બાજુમાં દરિયો છે, ત્યાં દરિયો છે, આ દરિયાને કિનારે જ છે.
તું લઈ તો ઈવો જો તો અસલ મીઠો મીઠો મધ જેવો હતો.
હા, એ જ એ જ એ જ.
હું ઉતારલા, મારો હાથ પૂગે તો ઉતારે ને.
ઉતાર લે.
આ એક પૂગે, ઓલો મોટો સારે હું આ તો તું ઓલો મોટો ઉતારે દે મને.
એ રહેવા દે. હાથ પહોંચે એ ઉતાર લે ને.
આ ઉતાર લે ને.
હમ.
આ એક તો જો એઠો પડે ગો પાકલ,
બગડી ગયો લાગે.
બગડે ગો, એઠો પડ્યો એમાં તો પેલો થઈ ગયો. એ એકતા ઘણો ઈ ઓલો ઓલો હે, પણ ઈ મારો હાથ નથી પૂગતો ન્યા. જો ઈ ગલ પડે ગો ન્યા, ગલવાળો હોય ઈ તરત બીજે દી પાકે જાય. હા જણ જો આર્યો એક અહીંયા હે પોપિયો પાકલ જો. હા ઈ પાકલ હે, એને ઉતાર લે. આ તો મરસી લાગે. જો મરસી કેવી હે રૂપારી, જો કેવા અસલ મરસા આવ્યા જો તો ખરી. આ જ છે એક ગામડાનું જીવન, જો કેવી જીવવાની મજા આવે. આ નેચરલી જીવન હે ગામડાનું. શાક બકાલું જા પાલક છે, જો આ રે આ પાલક કેવી હે અસલની. આ હાજરના દોસ્તારની વાડી હે, એની દોસ્તારની વાડી હે, એમાં આજ લઈ હોય મને મુલાકાત કરાવી કે હાલ તું એક બગીચો દેખાડા. તો મેં કીધું હાલ. આ મરચા તો જો કેવા અસલ મરચા હે, જો લાલ મરચા હે, લાલ મરચા હે, જો આખાઈમાં મરચા હે. જોતા ખરી. ઓલી કોરા રીંગણી લાગે કસવાળે. સૂરજ આથમવાની તૈયારી હે. જો જો આ રીંગણા ઝીણકા ઝીણકા હે રીંગણા. આ મરસી હે, મરસી ઝાઝી વાવી. ઓલી બાજુ એ બધે રીંગણા વાવ્યા. મરચા તો જો લાલ લાલ. આ ઓલા ભરેલા મરચા કરીએ ને તો મજા આવે ખાવાની. જો કેવા હે. હાલો હું આગળ એક જબલું ભર લેવાની હે મરચાનું. મરચા હે તો થોડાક મેં કીધું તોડેલા. અને આમાં હાજણ આમાં દવા છાંટતા હે નહીં છાંટતા હોય?
જરૂર પડતા છાંટતા ખબર નથી.
જરૂર પડે તો છાંટતા હે ને દવા. એટલે જ જો ને આ મસ્ત આવ્યા, નકર તો કામ આમાં દવા ન હોય તો આ ન થાય. રીંગણા એને અસલ આવ્યા, ઝીણા ઝીણા રીંગણા હેલા હવે જ્યાં થાય એવા હે રૂપારા, ઝીણા ઝીણા જો હવે જ્યાં થાય એવા અસલ ના હે. કી હે તીખાઈ હે? લાલ મરચા તીખાઈ હે?
ખા તો ખબર. ટ્રાય કર,
હું ખાઈને શેક કરા,
ટ્રાય કર.
ખાઈને શેક કરા તો થાય, આ તો ખબર પડે હું નીરુની આગળ. તીખાઈ હે લાગે લવિંગ ગયા છે. તો કાં લાગે લવિંગ ગયા.
કેવા અસલ હે. આ જો, આમાં કદાચ મોરા મોરા હોય તો હોય.
હમ.
આ તીખા નહીં હોય, આ મરચા તીખા હે,
તમે ટ્રાય કરી જો, તીખા હોય કે મીઠા હોય કે.
આમાં ન ખબર પડે ની.
હમ હમ.
ઠીક, આ તો એ તો જોઈએ તો ખબર હે.
આ અમુક મરચાં તો મને એમ છે મીઠા હશે, ટ્રાય કરતો એકાદાનું.
શાખેને ટ્રાય કરે.
હમ.
ઓયમાં પાણી કોઈ ના દે પછી મને શાખેને ટ્રાય કરા તો. લવિંગિયા હે એટલે હે તો તીખા જ, મીઠા ન હોય.
હમ.
આ લવિંગિયા મરચા હે, જો લવિંગિયા હે લાલ લાલ.
હમ.
અને આનું તને ખબર હોય તો આ ઓલા આપણે કાં કીએ રાયુના ને બધું કુરિયા કરે ને ભરે ને ખાઈએ ને તો આ મરચા ઈ મોરા થઈ જાય.
હમ.
ગમે એવા તીખા હોય ને તો આ મોરા થઈ જાય. જો કુરિયા કરે ને ભરીએ રાયુના તો કુરિયા કે ને રાઈના કુરિયા.
હમ. એમ આવડે બનાવતા?
હા, એ તો બનાવતા આવડે મને.
એટલે નામ આવડતું નથી.
નામ તો આવડતું જ હોય ને. નામ ઈ કે નથી આવડતું. રાઈના કુરિયા કે લાલ લાલ હોય બધાય. થોડાક આ લીલા ને થોડાક લાલ ને બધાય ઉતારલા. આ રહ્યું જો, આમાં વધારે હે લાલ. આ ઓલા રાઈ ને બધું નાખે ને કરી અસલ થાય રૂપારા જો.
હમ. આ મરચીનો બગીચો છે ને?
હે
મરચીનો બગીચો છે?
મરચીના બગીચા હોય ને બીજા કેવાનો હોય. મી થોડી ખેતી કરી હતી, મને ખબર હોય.
હા.
મી નથી કરી ખેતી. તું ખેતીમાં મોટો થયો હતી, તને ખબર હોય.
પોપિયાનો બગીચો છે, પપૈયાનો તો મરચીનો બગીચો જ કહેવાય ને આને.
આ તો બગીચો જ કહેવાય. મરચીનો ક્યારો આવડે થોડો હોય, આ તો બહુ મોટો છે એટલે તો મરચીનો બગીચો જ કહેવાય ને. હાજર હાજર મારી મસ્તી બહુ કરે હો. મસ્તી ભલે ને કરી તો હવે મને એ બધી ખબર પડવા માંડી જો મને, નકર પેલા બહુ ખબર નથી પડતી.
તો એટલે જ લઈ આવ્યા એમ બગીચામાં.
ખેતરમાં કઈ વસ્તુ બાજરો ને ઘઉં ને, હજે મને બાજરો ને ઘઉં ની હું ને તો ઓળખે શકતી, એ ખબર નહીં. ઓલા પાંદડા માથેથી આ તું ઓળખે જા, પણ હું નથી ઓળખે શકતી બાજરાની ને ઘઉંની. આવતા વિડીયામાં અમારે હે ને અમારે વાડી જવાનું હે. વાડી ભૂમિયાવદર અમારી વાડી છે, વાડીની મુલાકાત લેવી. વેકેશન હે તે મેં કીધું હાજરને હું થોડાક દી લેજા મળી તો બધું જાણવા જડે અને બધું ખેતીનું કામ એ થોડુંક જરૂરી તો હે ને, આપણે આવડવું જોઈએ ખેતીનું કામ પણ.
ને બધું આવડવું જોઈએ, ભીહું દોતા આવડવું જોઈએ, પછી નેદતા આવડવું જોઈએ, બધું કરતા આવડવું જોઈએ ખેતરમાં કામ પણ. અને જરૂરી છે ને બધું. ને આ જીવન જીવવું કેવી મજા આવે જો જોઈએ. અને નાખે દા અલગ બીજી કોથરી હોય ને તો મરચાં. આ બધાયમાં જો એની ટપક પદ્ધતિ રાખી. ટપક પદ્ધતિથી પાણી પીવરાવે એટલે બીજા જો હજી તૈયાર થાય, ઝીણા ઝીણા છે બધા તૈયાર થાય. ઓલી બાજુ છે બધા મોટા હે, આ ઓલા બધા મોટા હે. આ જો બધાયમાં ટપક પદ્ધતિ રાખી, જો બધાયમાં ટપક પદ્ધતિ છે. હા છે ને, કાંઈ દેખાતી નથી દૂધી. હજે તો કર્યું આવી જો, આ કરી આવી દૂધીમાં તો હજે થોડીક જ છે દૂધી, હજુ કૂણી કૂણી, બહુ મોટી નથી થઈ. એક આ રહી જો, આ હે, આ રહી જો એક, આ કૂણી હે હાવ. એ હાજર જબલું લે. એવા હે ઝીણકા ઝીણકા જારિયા. હા, આજે જ હાંજી હું શાક બનાવવાની હે વાણું. એવા ઓલી ખુરશી પાસે પડ્યો જો પોપિયો. એ હાંજ પડે ગઈ હાજર, ઘેર જાય હો. મારે જે ધૂપ દીવા કરવા પાછું ધૂપ હે ઓઈમાં મતતા જો, મતતા જો ઓઈમાં. આ ઉડે તો તોડેલી હો, આ ઉડે તો ખાઈ જાય જો તો ખરી. કેવું મોટું બધું મત છે. એ ઓલા પાંદડામાં બેઠું જોઈ પાંદડું અડાઈ જાય તો પૂરું.
આમાં બધા પોપિયામાં આ જે મધવાળા પોપિયામાં છે ને એવા જ પોપિયા હતા બધામાં.
હા હા
પણ આમાંથી પોપિયા તોડી નથી થઈ ગયા એટલે એમાં એમને એમ છે બધા.
હા હા
બાકીમાં તોડી તોડીને વેચી નાખ્યા છે.
એટલે આ જો ઈ પોપિયા મોટા હે.
આવા જ પોપિયા આવેલા છે બધા. હા, બધા પોપિયામાં એવા જ હતા.
હા, આ કાચા પોપિયાનો સંભારો અસલ થાય. પોપિયા છે ઈ બહુ સારા હેલ્થ માટે પણ બહુ જ સારા ને, જો ને હેલ્થ માટે બહુ સારા પપૈયા. કાચા પપૈયાનો સંભારો છે ઈ તો બહુ જ સારો હેલ્થ માટે. સારું લ્યો, આજ બહુ મજા આવે ગઈ. આ પોપિયાના બગીચાની મુલાકાત લીધી હતી, મજા આવે ગઈ. એ મને દેખાડી દીધો પોપિયાનો બગીચો,
અને સાથે સાથે મરચીનો બગીચો પણ જોયો.
મરચીનો બગીચો જોયો. એ મને નીરુને દેખાડી દીધો એટલે હું ગમે તાર આવે અને મારી રીતના આમાંથી લે જાય.